અલ્યા શું શું રાકેશભાઈ, તમાકુ ભૂડું એમ કે આપણે ખચીને વેચીએ મારી, અને તમારે જો હવે કોમ કરવાનું છે, ચાવું મોઢું કઈ બેઠા છો.
એ જીવતી વાલી જાનું શેટી પડી.
ઓ એટલે તમારા જીવથી વાલી જાનું હતી એ તમારાથી શેટી પડી એટલે આવું મોઢું કઈ બેઠા છો એમ ને? બરોબર. પણ હું શું કહું રાકેશભાઈ, ભૂડું આ તમારા જીવથી વાલી જાનું હતી એ શેટી પડી કેવી રીતના, હું એમ કહું છું.
મના મેલી બીજે ફેરા ફરી.
શું વાત કરો ભૂડું રાકેશભાઈ, એટલે તમને મેલી નીરી બીજે ફેરા ફરી એમ ને? એની પણ ખરી ટેમ પર કોહણું કાઢ્યું છે બાપ ના, આમ બધું ખોટું કહેતો હોય તો ઓન તો લણી જ ન ખવરાય, આ કોહણા તો ગતું રખવરાય જ નહીં. કોઈ તારે એમ કે નડતર કરે કે ભૂડું. પણ તમને હું રાકેશભાઈ ના પાડું છું કે આ પ્રેમમાં મત પડશો મત પડશો, પણ તમે ભૂડું મારી વાત તો ચોય મોનો છો, મારી વાત તો ગતું મોનતા જ નહીં તમે. પણ હું શું કહું રાકેશભાઈ, ભૂડું એને થોડીક મનાવો તમે, કદાચ જો કોઈ એમ કે મોને તો એને કેમ ભૂડું આવું કઈ તમારા આગળ એમ કહું છું.
એ નારે હમજણું એણે કેમ કર્યું આવું?
હવે લો, ઓમ તો રાકેશભાઈ એમ કીધી કે મારા જીવથી વાલી હતી, હવે એની ચમ આવું કરી એ ભૂડું તમને ખબર નહીં તો પછી આ તમારા જીવથી વાલી કેવી રીતના હતી હું એમ કહું છું. એટલે આ ભૂડું એને તમે કો સમજાવો કે તે ચમ આવું કર્યું ને આવું ના કરવરાય, તમે એમ કો સમજાવો તાર ખબર પડે કે આગળ વાતમાં શું હતું ને શું નતું એમ.
એમ કરીને એને હવે સમજાવું.
અલ્યા ચમ કઈને સમજાવું એટલે તમે એકદમ એને ભેગા થો અને તમે એને વાત કરો કે તે ચમ આવું કરી પેલા બોલ, પછની વાત પછી બરોબર. તમારે એને પૂછવું પડે કે તે મારા આગળ ચમ આવો દગો કર્યો, દગો કરવાનું કોઈ કારણ તો હોય કે કદાચ એમ કે એની મજબૂરી હોય અને ઘરવાનું બરોબર એના ઉપર પ્રેશર હોય તો તમે આગળ દગો કરે અને મજબૂરી એમ કે એને બીજા હારે પરણવું પડે બરોબર. પણ તમારા વાત તો એને કરવી પડે ગુરુ કે તમે ચમ તે ચમ મારા આગળ આવો દગો કર્યો એમ.
એ જોઈ મારી આંખો રડી પડી.
જુઓ રાકેશભાઈ, કદાચ થઈને એમ કે આપણી જાનું પરણતી હોય અને ફેરા ફરતી હોય અને હોમમાં જ આપણે ઊભા હોય તો પછી ભૂડું એમ કે આપણે રૂંગું જ આવે કે થોડું કોઈ હું આવે. તમે ભૂડચી વાત કરો છો કે મારી ઓખો રડી પડી, અલ્યા અમે ઓખો રડી જ પડી કોઈ પછી કોઈ મોઢું કોઈ હે ના. તમે કેવી વાત કરો, દુઃખ તો થાય કે ભૂડું આપણે દુઃખ તો થવાનું જ કુશું.
હૈયું ચડે હિબકે ઘડી ઘડી.
અલ્યા ભૂડું રાકેશભાઈ તમારું હૈયું છો હિબકે સડ્યું, પણ હું તમને શું વાત કરું છું ઈ એમ કે તમે બધા પેલા બે ભેગા છો હશો તો એમ કે એની તમે મોલ્યા દાડે વાત નહીં કરી હોય કે મારા લગન લેવરણ હતી એવી જ ભૂડું એમ કે એની તમને વાત કરી છે કે હું એમ કહું છું.
રવિવારે આખો દાડો હતી મારી
શું વાત કહો રાકેશભાઈ, એટલે રવિવારના આખો દાડી એમ કે તમારે એમ કે પકોડી ખાધી એમ ને એની, એટલે તમારી આખો દાડી હતી એમ ને? તો પછી બુડું રાકેશભાઈ તમે મને શું ઉલ્લુ બનાવો છો? એની તમને કોક તો વાત કરી જ હોય, હું માનતો જ નહીં વાતને કે તમને એની વાત ના કરી હોય. આ તો આખી જિંદગીનો સવાલ છે ભૂડું, એના લગ્ન થતા હોય અને એની એમ કે તમને વાત ના કરી હોય એવું તો હું માનતો છું નહીં, બરોબર? તમે મને ઉલ્લુ બનાવો ભૂડું કું છું.
આવી કોઈ વાત મને કરી નથી ત્યારે.
ના હોય રાકેશભાઈ, એટલે હવે ભૂડું એમ કે એની તમને કોઈ વાત જ નહીં કરી એમ ને કે મારા લગ્ન લેવરાણ છે એમ. તો મારું શું કોઈક ડાળમાં કાળું લાગે છે કે આખી ડાળ જ કાળી છે, કોઈ ખબર પડતી નહીં. એમ કે મકોડો બકોડોમાં પડી ગયો હોય, અચાનક એમ કે મહેમાન આવી જાય તો પછી એમ કે આવું થાય કે બુડું, એને ખબર ના હોય ને એમ કે અચાનક મહેમાન આવી જાય તો આવું થવાનું બુડું. પણ હું શું પૂછ તમને, આ તૈન બે હારી હતો ઓમ એનું એમ કે મોઢું કેવું હતું ને એમ ખીલખીલાટ હતી કે પછી એમ કે એનું નરમ મોઢું હતું, હું એમ કહું છું એ વાત ઉપર આપણે કોઈ ખબર પડે એમ.
એકદમ મસ્ત એ તો મૂડ મારે હતી.
શું વાત કહો રાકેશભાઈ, એટલે એમ કે એની તમારી પાસે હતી એટલે એકદમ મસ્ત મૂડમાં હતી એમ ને. તો પછી રાકેશભાઈ આ હગાઈ કે પછી લગ્નની કે એમ કે એના ઉપર કોક તો ભૂડું અસર હોવી જોવે કે જેમ કે એને એમ કે લગ્ન કરવા તમારે બરોબર અને હગાઈ કરી બીજા હારે તો પૂરેપૂરું એમ કે આ તો ડખાવાળો કેસ કરો કે ભૂડું, એવું તો રાકેશભાઈ ના બને કે આવી વાત એમ કે એના મોઢા પર ના હોય બરોબર. જેમ કે એનો ચહેરો ખીલખીલાટ હોય તો પછી એમ કે કોક તો ડાલમાં કાળું હોય ત્યારે આવું બધું એમ કે થાય કે ભૂડું, તો અચાનક મહેમાન આવી જવો હોય તો એમ કે એવું થાય કે ભૂડું કોક ડાલમાં રાકેશભાઈ મને કાળું લાગે છે, બોલો.
હગઈ કે લગનની કોઈ વાત નથી.
શું વાત કરો રાકેશભાઈ, એટલે આવી કોઈ લગ્નની કે હગાઈની આવી કોઈ એના મોઢા ઉપર કોઈ વાત આવી નથી કે આવું કોઈ હતું નહીં, બરોબર ને? પણ હું શું કહું રાકેશભાઈ, તમને એવું લાગતું નહીં ખમણીવાજી તીડ સડ્યા હોય એવું નહીં લાગતું તમને?
એ નક્કી ગોડી કોકના વાદે ચડી.
હા, હવે રાકેશભાઈ તમે ભૂડું સમજ્યા, કેમ કે એમ કે એ કોકના વાજે સડી હોય ને તારના ડખા હોય. પણ હું શું કહેવા માંગુ રાકેશભાઈ, આવું તો કોણ તમારું દુશ્મન હશે કે એની એમ કે એના આગળ તમારા વધારા આવા કર્યા છે ને એમ કે આવા સડાવા કર્યા હોય તો એ કોકના વાજે સડે, હું એમ કહું છું. કોઈ તમારું આવું કોણ દુશ્મન હોય ભૂડું, આવું તો વળી ક્યાં દુશ્મન તમારા જાજાસી વળી?
ચડાવા વાળી મારી દુશ્મન મળી.
હા રાકેશભાઈ, તમારી દુશ્મન 100% હાસી હોય ચી તમને ખબર છે? ઓલી જમકુડી ભૂડું, ઓલી ખબર લે લેબડે ખા તમે ભેગી થવા આવી હતી અને તમે એને અવળા હાથની મેલી હતી, એ રીત જમકુડી તમારી દુશ્મન. પણ રાકેશભાઈ બાપના આમ બધું ખોટું કહેતો હોય તો જો મન એની ભેગી થાય ને તો એકી થાપ ભેગાના દોત પાડી નાખ્યું ને આખી જિંદગી એની ગોઠિયા ખાય, બીજું કોઈ નહીં. જેમ કે તમારા આગળ એને શું આવું દુશ્મનીનું વેર ભજીને આવું ચો કરવાનું તું ભૂડું, આખી જિંદગીની એમ કે પથારી ફેરવી નાખે એની ભૂડું તો.
હવે હું શું કહું તમને, એ તો હું કેસ લડી લેવ, તમે ચિંતા ના કરશો. તમે ઓન કોક સમજાવો અને પાછી વાળો, ન કે પછી જવા દો, બીજું તો શું કરે કો.
જીવતી વાલી જાનું શેટી પડી.
હવે હું શું કહું રાકેશભાઈ તમને, આ તમે ચારની વાતના કે કે કરો છો કે જીવથી વાલી જાનું શેટી પડી અને બીજા હારે ફેરાફરી, બરોબર? તમને મેલીની બીજા હારે ફેરાફરી, બરોબર ને? પણ આમાં કેવું છે ખબર રાકેશભાઈ, કે જે નસીબદાર હોય ને એને જ એમ કે પ્રેમ મળે છે ને એને જ એના હારે લગ્ન થાય છે. બાકી આમાં 100 માણસો હોય ને એમાં 2 જણાને એવા નસીબ હોય છે કે પ્રેમ હારી મિલન થાય છે, બરોબર? બાકી 98 જણા એવા હોય છે ને કે બીજા આખી જિંદગી રોવાના જ દાડા આવી. બાપના આમ બધું ખોટું કહેતા હતા, પ્રેમમાં તો પૂરું ડખા રહેવાના જ પૂછું. પ્રેમમાં કેવું ખબર કે જો હાડકાઈ પગાવા પડે, મારે ખાવી પડે અને સાવું થવું પડે ને બધું કરવું પડે આમાં, બરોબર? એટલે આમાં છે ને આવું રહેવાનું. પ્રેમમાં તો કોઈને પ્રેમ અચાનક એમ કે મળી જાય ને અચાનક ના મળે, બરોબર? આ પ્રેમ વસ્તુ એવી છે, એટલે પ્રેમની પાછળ ભાગવું નહીં કોઈ દાડો, બરોબર? ધંધાની પાછળ ભાગો, કોમની આગળ એમ કે ભાગશો ને તો જ એ વાતની તમારે ખમાન મજા થાય, બાકી વાતની ખમાન મજા થાય જ નહીં. પૂછું આ પ્રેમનું લપરું મેલો બંધ અને ધંધો કરો. એટલે બાપના આમ બધું ખોટું આગળ જાવ, ધંધો કરો, ના કે બાકી આમાં તો એ નહીં રહેવાના છો, ધોળા મૂળા જેવા નહીં ઓલા થઈ રહેતા એવા થવાના છો, બરોબર? એટલે ધંધો કરશો તો કોઈક આગળ જાઓ, બાકી પ્રેમમાં તો એમને પાછળ ને પાછળ જ હેડે જવાના છે. ઘણા ભાઈ પાછળ ને પાછળ જાય, ઘણા ભાઈ તો કરિયા કોમે લાગ્યા, બોલો. બાપના આમ બધું ખોટું કહેતો હોય તો તમે એમ કે ધંધો કરો, આપણે ધંધો કરવાનો છે, હવે પ્રેમની પાછળ ભાગવાનું છે નહીં, બરોબર? બીજું તમે શું કહું હવે?
તન ચા મિલતા જોર પડે તો પેલી ફોડી નાખ.
હવે પણ નૈના બેન તમને હું પૈસા કઈ કઈ તો કંટાળ્યો છું કે એને કશું કોમ કરતા આવડતું નહીં. તમે પોસ પરું ને ચોય તેડાવાળા તો અહીંયા બે આવે ને તો ખાવા ચિયો મારો બાર વજીની એમ ખવડાવશે, હું એમ કહું છું. એને કશું કુશું આવડતું નહીં. એને હમીરજી એમ કે પોણીનો લોટો પકડતા આવડતો નહીં, એની સાયકલની સીટ જેવું એનું મોઢું કરે છે. બોલો, આ જોમલી છે ને સાયકલની સીટ જ જેવું એનું મોઢું છે. બાપના આમ બધું ખોટું કહેતો હોય તો લોબુ લોબુ નાક, આવડા આવડા તો એના હોઠ છે આ જોમલીને. બોલો, હું તો આમ ભાળું તો મને એવું આવું આવે છે કે જોમલી છે કે પછી કોણ છે જ ખબર નહીં પડતી. બોલો, કે પછી એમ કે બોયડી છે એ જ ખબર મને નહીં પડતી. પૂછું તમારે એવું નથી એના ઘરે પોસ્ટ પરવું નથી તો તેડા તમને કહું, આ તમે હાવ ખોટું કહી નાખ્યું. બોલો,
ઓ તારા બાપાએ ઘર પરોણા તેડાયા,
હવે પણ નૈના બેન એના બાપે પોસ્ટ પરુણા તેડાયા હોય તો એમ કે જોમલીન તો વાત કરવી પડે કે જોમલીન વાત કર્યા વગર એમ કે થોડું ચાલે કોઈ? શું કેવું તમારું એમ કહો?
ગોળ ધાણા ખવાયા ને મુરત જ વરાયા.
શું વાત કરો નૈના બેન, એટલે આ જોમલીના ઘરે એમ કે એના બાપે પોસ્ટ પરુણા તેડાયા એ તો બરોબર છે, પણ જોમલીને બિચારને પૂછ્યા વગર એમ કે મુહૂર્તે કઢાઈ નખાય ગોળ થોડાય ખવાઈ નાખ્યા એમ ને. પણ એને એમ કે એના બાપને જોમલીન તો વાત કરવી હતી કે ઓલો તને મુહૂર્ત ગમે છે કે નથી ગમતો એમ, ઓલે પેલા બેન ભેગા તો પેલા કરવા તા, તો ડાયરેક્ટ ડાયરેક્ટ કુછું કઈ નાખ્યું બધું.
ઓવરલોડ ગાડી હેડે એવું લાગે બાપના આમ બધું ખોટું કહેતો હોય તો. એનો બાપ મને લાગે થોડુંક એમ કે પી જાતો હશે એટલે આવા નાટક કરતો હશે. બાકી જોમલીન તો બિચારીની વાત તો કરવી પડે નૈના બેન, જેમ કે આ તો એમ કે આખી જિંદગી એને ભેગું રહેવાનું, બરોબર. ઓલો હવે ચેવો મળે છે ને ચેવો નહીં મળતો, હવે એમ કે જોમલીન બિચારીને શું ખબર? એને પછી એમ કે વંશ વેલો આગળ વધારવો કે ના વધારવો, હું એમ કહું છું, કેવું પડે હું તો કહું. અને બિચારે એમ કે હજી કોઈ કોમ કરતાય આવડતું નથી, રોટલા કરતાય કુશું અને મિર્ચી આવડતું નહીં, બરોબર. એટલા માટે એમ કે જોમલીન પેલી વાત કરવી હતી કે શું કેમ કે એની માં એને શીખવાડો કેમ, બીજું કોઈ નહીં.
તને રોટલા ઘડતા જોર પડે તો તવો ફોડી નાખ.
એ નૈના બેન, હું શું કહું તમને, તમે એમ કે આવીને હવે ખોટી કોઈ શીખવા આલશો નહીં. આ જોમલીન બિચારી હવે શું લેવા ખોટી શીખવા આલો છો? ઘડી કે ચા મેલતા ના આવડે તો તપેલી આખી આખી ફોડી નાખ, અને હવે એમ કહે છે કે રોટલા કરતા ના આવડે તો તવો ફોડી નાખ્યો. હવે રોટલા કરતા બિચાર ના આવડે છે, કોઈ જોરે નહીં આવડતું કે કશું નહીં આવતું, બરોબર. આ કદાચ તને કોઈ રોટલા કરતા ના આવડતું હોય તો કોક પાસે શીખી લેવાનું હોય, એમાં કોઈ તવા ફોડવાનું આવતું છે નહીં, બરોબર. કે જેમ કે તવો હાલ રૂપિયા તરીનો આવે છે, મફત તો કોઈ હાલતા છે નહીં વેડી, અને આપણા ઘરે કોઈ તવા કોઈ પાકતા છે નહીં. તમારે ઘરની ખેતી છે પણ અમારે કોઈ તવાની ઘરની ખેતી હોય છે નહીં, જેમ કે અમે તો ભાગે વાવસ અને ખસ, એટલા માટે કુશું તવાય ફોડાવા નહીં, ત્યાં કુશું તપેલાય ફોડાવા નહીં, શું લેવા પાયા રહીને ફોડાવો છો એમ કહું છું.